નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના જીતાલીની આલિશાન સોસાયટીમાંથી ઝડપાયેલા ગાંજાના ગુનામાં વધુ બે વોન્ટેડ આરોપી ઝડપાયા. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામની આલિશાન સોસાયટીમાંથી ગત જૂન માસમાં જ ભરૂચ એસઓજી પોલીસે ગાંજાનો જથ્થો, રોકડ રકમ અને ઘરેણાં મળી રૂપિયા ચોપન પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી બે મહિલાઓની ધરપકડ કરી હતી. આ ગુનામાં વોન્ટેડ બે આરોપીને રૂરલ પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એસઓજીની ટીમ ગત તારીખ જૂનના રોજ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે જીતાલી ગામની આલિશાન સિટીમાં સુભાષ શ્રીચંદ્ર યાદવ અને તેનો બનેવી કુંદન મદન રાયના મકાનમાં દરોડા પાડ્યા હતા. એસઓજી પોલીસને બે સ્થળેથી રૂપિયા બાવીસ હજારથી વધુનો કિંમતનો ગાંજો અને રોકડા રૂપિયા છવ્વીસ લાખ સત્તર હજાર તેમજ સત્યાવીસ લાખ ચુમ્મોતેર હજાર ઉપરાંતના સોના ચાંદીના ઘરેણાં મળી કુલ ચોપન લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુમન સુભાષ શિવચંદ્ર યાદવ અને સંજુ દેવી કુંદન મદન રાયની ધરપકડ કરી હતી. બંને મહિલાઓના પતિ સુભાષ શિવચંદ્ર યાદવ અને કુંદન મદન રાયને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. રૂરલ પોલીસે તપાસ શરૂ કરી વોન્ટેડ સુભાષ શિવચંદ્ર યાદવ અને કુંદન મદન રાયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.